રાજકીય વિશ્લેષક, સ્વાગત છે આપનું જીતેન્દ્રભાઈ. આ ખરીદ વેચાણ સંઘમાં ડર છે કે સાહેબ લાલચ છે? કેમ કે હાલોલ, લાઠી, જાફરાબાદ, જુનાગઢ, ભચાઉ, ધરમપુર, કોડીનાર, હળવદ નામ લો એટલા ઓછા છે. એટલે એક એક સુરે જુનાગઢમાંથી એવો અવાજ આવે છે કે ત્રીસ ત્રીસ લાખની ઓફર થાય છે, એટલે કે ભાવ ત્રીસ લાખ ચાલે છે. જે લાલચમાં ન આવે એને ધાક ધમકી અપાય છે. આ ખરેખર વાત ગળે ઉતરે તેવી છે કે માત્ર સત્તા પક્ષ અને વિપક્ષ પ્રેસ કોન્ફરન્સ કરે છે અને જે કારણ આપે છે એ કારણ સિવાય પણ થોડું આગળ વધવું જોઈએ?
यही सब कि हाँ कि हम लोग प्रदर्शन लगाएंगे।
પ્રવીણભાઈ, આ નથી ડર, નથી લાલચ, આ મેલી મુરાદ છે.
हाँ, ये सब बोला।
હમ
કારણ કે તમે વિચારી લો, જે ઉમેદવાર ઉમેદવારી કરવા જવાનો હોય એને ખબર જ હોય કે હું લડવા જઉં છું, એ ત્યાં પ્રદર્શન કરવા તો જવાનો નથી, એને ચૂંટણી જંગ લડવાનો છે અને ચૂંટણી જંગ લડવા માટે સામે એક મજબૂત શાસક પક્ષ છે જ, તો એ શાસક પક્ષની સામે લડવા માટે તમે તૈયારી કરો છો, મનોબળ મક્કમ કરીને તમે જયારે ઉમેદવારી પત્ર ભરો છો અને પછી તમે એમ કહો છો કે મને ડર આવ્યો, મને લાલચ આવી, એટલે તમારી મેની મુરાદ પહેલેથી જ હતી એ ક્લિયર થાય છે.
હમ
કારણ કે ત્યાં તો તમે એવું નક્કી કર્યું હોય કે હું ઉમેદવારી ભરું અને સામેવાળા પાસે થોડા પૈસા માંગી લેવા, મને પૈસા આવી જશે તો હું મારી ઉમેદવારી પાછી ખેંચી લેવા, એટલે પહેલો પ્રજાદ્રોહ કરવાનું માનસિક રીતે નક્કી હોય છે. એટલે જો લાલચમાં હોય તો પણ એ લાલચ માટે એ માનસિક રીતે તૈયાર હોય છે. બાકી લડવું હોય, સિદ્ધાંતો હોય, નિયમો હોય તો તમે પત્રકારો અથવા તો કેટલા એવા સામાજિક અગ્રણીઓ લડે છે, એ ચૂંટણી લડ્યા વગર પણ લડે છે. જયારે તમે ચૂંટણી લડવા નક્કી થાવ છો, પ્રજાની સેવા કરવા નક્કી થાવ છો, કારણ કે નગરપાલિકામાં ચૂંટણી લડવાથી કોઈ પગાર નથી મળતો, તમારે લોકોને મત માંગવા જવું પડે છે, લોકો પાસે જવાનું, લોકોને સમજાવવાના, મત મેળવવાના, અને સત્તા આવે પછી પણ તમને પગાર તો મળતો જ નથી, તમારે સેવા કરવાની હોય છે. તો સેવા કરવા જાઓ તો પછી ડર સાથે આવી જાય. એટલે એક તો લાલચ અને બીજી વાત આવે ડરની, તો ડર પણ ક્યાંથી આવે ભાઈ? તમે કઈ ખોટું જ ના કર્યું હોય તો શું કરવા ડરવાની જરૂર હોય? અને આજે કાયદો છે, તમારી સાથે પ્રજા એટલા હોવું જોઈએ કે પ્રજા તમારી પડખે ઉભી રહે, પણ તમે પહેલાથી જ એક મેની મુરાદ સાથે નક્કી કર્યું હોય છે કે આપણે સેટિંગ ડોટ કોમ કરીએ, સામેવાળાને કહીએ કે હું ટિકિટ માંગીશ ફલાણા પક્ષનો, એને મોટા ભાગે જુઓ તમે ભાજપને તો કોઈ ઉમેદવારને ડર નથી લાગતો, ભાજપના ઉમેદવારને તો કોઈ લાલચ નથી આવતી, કોંગ્રેસના જ ઉમેદવારો અથવા તો અન્ય વિપક્ષી નાના પક્ષો છે એ એ લોકો આવે છે. કેટલાય અપક્ષો લડ્યા છે, અપક્ષો ભર્યા છે, એમને ડર નથી લાગતો. તમારી પાસે તો એક રાજકીય પીઠબળ છે, એ કોંગ્રેસ જેવું આખો દેશનો સૌથી જૂનો પક્ષ હોય અને એ પક્ષના કાર્યકર્તાઓને ડર લાગે?
તો ક્યાં તો તમારા તમારા કોંગ્રેસના જે સંગઠન છે એ સંગઠનની મજબૂતાઈ હોય, એ મજબૂતાઈ તમારે લઈને જવું જોઈએ. મને ધમકી આપે છે, તરત પોલીસ ફરિયાદ કરો, મીડિયા પાસે આવો, પુરાવા આપો.
એ પટેલ સાહેબ પટેલ સાહેબ પટેલ સાહેબ તમે બહુ સારી વાત કીધી. તમે અને જનતા બંને સાંભળી લે કે જુનાગઢ અને લાઠીમાં ઉમેદવારો છે ને શું કહી રહ્યા છે. એ સીધે સીધું કહેશો એટલે એમ કહેશો કે નહીં, આજે ઉમેદવારો જે કારણ આપી રહ્યા છે ખરેખર કારણ વ્યાજબી કે છે છે કે નહીં. પેલા જુનાગઢનું રિએક્શન સાંભળીશું જે ધરણા પર ઉતર્યા છે અને ધરણા પર ઉતરીને કયો આરોપ લગાવી રહ્યા છે, કોની સામે આરોપ લગાવી રહ્યા છે. એ જ જુનાગઢ છે કે જ્યાં બે વોર્ડમાં bjp બિનહરીફ થઈ ગયું અને કોંગ્રેસે તમામ ઉમેદવારો પરત ખેંચી લીધા, એટલે કે congress ઉમેદવારો ફોર્મ પરત ખેંચી લીધા. પટેલ સાહેબ, આ કારણો આપે છે, તમે કારણો સાંભળ્યા હશે. એક મહિલા ઉમેદવાર કે કોંગ્રેસના આગેવાન જુનાગઢમાં રસ્તા પર બેસીને કહે છે કે ત્રીસ ત્રીસ લાખનો ભાવ બોલાય છે, ઓફર કરાય છે, અને બીજી તરફ કહે છે કે નહીં, આ તો અમારું મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે અથવા અંગત કારણ છે. પણ કારણ સિવાય પણ હોય છે, જે કારણ ખરેખર જનતાને અસર તો કરે છે, પણ ત્યાંની જનતાનો જો મત આપવાનો અધિકાર જ છીનવાઈ જાય, જેમ કે આખી નગરપાલિકા હોય કે આખો વોર્ડ હોય, તો સમજવું શું? તો એક મતલબ એ પણ નીકળે ને કે તમે આટલા પૈસા જનતાના ટેક્સના પૈસે ચૂંટણી કરાવો છો અને એ જ જનતાને મત આપવાનો અધિકાર નથી. આ પણ એક કડવી વાસ્તવિકતા છે.
પ્રવીણભાઈ, આ જે પણ જ્યાં પણ ચૂંટણી નથી જાય ને એ બધા એક પ્રજાદ્રોહ કરે છે, એટલે કે એક પ્રજાનો મતાધિકાર છીનવવાની કોશિશ કરી છે.
હમ
અને પ્રજા આપણે બી થોડા પ્રમાણમાં છે, આપણે ચૂપ બેઠા છે. આવા જે ઉમેદવારોએ જેને ફોર્મ પરત ખેંચ્યા હોય તો ઉમેદવારી કરી હોય ને, એમના ઘરે જઈને હલ્લાબોલ કરવું જોઈએ કે તમારે ચૂંટણી નથી લડવી તો શું કરવા તમે ટિકિટ લેવા ગયા હતા, શું કરવા તમે ઉમેદવારી પત્ર ભરવા કરતા? જો તમને દબાણ આવે, તમને ખબર હતી કે અમે આપણે આપણે જવાના હોઈએ અહીંયાથી કોઈ જગ્યાએ, તો આપણને ખબર છે કે માર્ગ ખરાબ છે, રસ્તામાં હોટલ નથી આવતી, પાણી નથી, તો આપણે ખાવાનું ભરી જઈએ, પાણીના બોટલા લઈ જઈએ. તમને ખબર છે કે તમે ચૂંટણી લડવાના છે, તમને ધાક આવવાની છે, ધમકી આવવાની છે, પૈસાની લાલચ છે. આમાં શિક્ષણ દેખાય છે ક્યાંક તો પૈસાની લાલચ સૌથી મહત્વનું કારણ હોય છે, કારણ કે હવે સેવાના નામે લોકો મેવા ખાવા માટે જ રાજકારણમાં આવતા હોય છે અને ચૂંટણી લડતા હોય છે. પણ આવા લોકો જે લોકોએ પ્રજાદ્રોહ કરે છે, કારણ કે એમને કોઈ congress પક્ષે ટિકિટ આપી અને ટિકિટ આપ્યા પછી ચૂંટણી ફોર્મ ભરાયું, આ તો પહેલેથી ગોઠવણ કરી દેવામાં આવતી હોય છે કે ફોર્મ ભરીશ અને પછી કરી દીધું. આવા લોકોને તો ખરેખર શહેરની પ્રજાએ, એટલે જે તે નગરની પ્રજાએ એમના ઘરે જઈને હલ્લાબોલ કરવો જોઈએ, કહેવું જોઈએ કે ભલે તમારે નતું લડવું કે અમે તમને મત આપશે કે ના આપશે, પણ તમે જે કર્યું છે, તમે તમારે એમના સમાજે ધમકી આપી. કોઈ એક બેન એવું કહે છે કે સમાજે જ્ઞાતિ બહાર મૂકવા માટે, આ લોકોને ગામ બહાર મૂકવા જોઈએ, કારણ કે આવા લોકો એ ખરેખર લોકશાહીનું ગળું ઘૂંટે છે. આ લોકો એક શાસક પક્ષ તરીકે ભલે કદાચ એ વિજેતા થશે, ચૂંટણી લડતે ભાજપ વિજેતા થશે કદાચ, અથવા તો congress વિજેતા થતી, પણ જે પણ વિજેતા થતો તો એની સામે લડનારો વિપક્ષ હતો અને એ અવાજ ઉઠાવી શકતી. આ લોકો તો લડવાને લાયક, એટલે કે બોલવાને લાયક નથી, મોઢું બતાવવા લાયક નથી સમાજને, કારણ કે આ લોકોએ તો સમાજ દ્રોહ કર્યો છે, એક પ્રજાનો દ્રોહ કર્યો છે. પ્રજાને એક આશા હોય કે અમારો એક પ્રતિનિધિ ઉભો રહેશે અને દસ જણા મત આપે કે પચાસ જણા મત આપે ને પચાસ જણાની આની આશા હોય છે. સામેવાળાને ભલે પાંચસો મત મળ્યા હોય, પણ પાંચસો ના વિરોધમાં પચાસ મત આપનારાઓ એના પર આશા રાખીને બેઠા હોય છે કે આ માણસ અમારું કંઈક કરશે, અમારું ભલું કરશે. અને આજે એક પર ભરોસો મૂકવો બહુ મોટી વાત છે. આ લોકો ભરોસો તોડતા હોય છે માત્ર પૈસાના વાકે, અને મોટા ભાગે પૈસાના વાકે હોય છે. ધમકી વાળી તો વાત જ નથી હોતી, કારણ કે ધમકીઓથી આજે કોઈ નથી ડરતા. કાયદાનું આજે જે ડર હોય છે, કાયદાનો ડર આજે લગભગ લોકોને ઓછો રહ્યો છે કે ભાઈ ઓકે, નહીં તો જઈને પોલીસમાં ફરિયાદ કરી નાખે, ધમકી આપી હતી, બધા બહુ રસ્તા હતા. પણ નહીં, મોટા ભાગે આ પૈસાની લાલચ હોય છે અને આ ભાજપનું સેટિંગ છે. હું તો એમ કહું છું કે આ ભાજપનું મોટા ભાગે સેટિંગ છે. આ ભાજપ પણ આમાં એટલું જવાબદાર છે, કારણ કે આ લોકશાહીને ભાજપ હવે ગળાડૂબ કરીને સરમુખત્યારશાહી લાવી રહી છે. ભાજપ પહેલેથી જ એવા ઉમેદવારોને ઉભા રાખવા માટે ટેકો આપતા હોય છે. કોંગ્રેસના ઉપરના નેતાઓ સાથે સેટિંગ કરતા હોય છે અથવા તો અન્ય રાજકીય પક્ષો સાથે સેટિંગ કરતા હોય છે કે તમારે એવો ઉમેદવાર ઉભો રાખવાનો અને અમે કહીએ એટલે ગાયબ થઈ જાય, અમે કહીએ એટલે ફોર્મ સંતાવી જાય, અમે કહીએ એટલે ખોટ. અરે તમે મુકેશ દલાલના કેસમાં પણ જોયું હતું કે કેટલા લોકો ગાયબ થઈ ગયા અને એના એની કોઈ તપાસ ના થઈ, જો કે કમનસીબ છે આપણા માટે, ખરેખર તો ખુલ્લું થવું જોઈએ હતું. પણ એ સાંસદ જેવા સાંસદ જો ઉમેદવારી પત્રમાં પણ જો આ થઈ શકતું હોય તો આ ગામડાઓમાં તો નાનું માણસ સેટિંગ કરવાનું કેટલી વાર લાગે? ગામમાં બે મોટા માણસે પકડી લીધા અને કહી દીધું કે ભાઈ તું ઉભો રહેજે, તને ટિકિટ અપાઈ દઈશું અને પછી તું ફોર્મ ખેંચી લેજે, તારું થઈ જશે.
ઓકે.
એટલે આ જે સેટિંગ ડોટ કોમ જે છે ને એ બહુ ખતરનાક છે. ભાજપને અત્યારે કદાચ એવું લાગતું હશે કે અમે સત્તા હાંસલ કરીએ છીએ, પણ આ જ રસ્તો આગામી દિવસમાં પ્રજાને
પણ પટેલ સાહેબ, દરેક વખતે વિપક્ષ એવો જ આક્ષેપ કરે કે ડરાવી ધમકાવીને લોકશાહી ખતરામાં છે, અમને આટલા બધા ડરાવે ધમકાવે છે, ખબર જ હોય છે, છતાંય એ એને એ રેઝિસ્ટન્ટ, એ એ લડાય.
મને મને congress
કેમ કે તમે જ્યારે વિપક્ષમાં ભાજપ હોય, congress હોય કે આપ હોય, એ લડાઈ લડવાનું કામ વિપક્ષનું. ખબર છે કે આ પ્રકારની પરિસ્થિતિઓ આવશે, આ બધા આ પ્રકારના પડકારો આવશે, અને દરેક જરૂરી નથી હોતું કે બધા જ પડકારો ઝીલાઈ જાય, પરંતુ જો એક જ કારણ દરેક ચૂંટણીએ અપાતું હોય તો એ કારણનો નિવેડો લાવવાની જવાબદારી વિપક્ષની પણ છે. સત્તા પક્ષ સામે જે ગંભીર આક્ષેપ છે, આટલા બધા ધારાસભ્યો હોવા છતાં જો આટલા ગંભીર આક્ષેપ લાગતા હોય તો પછી સત્તા પક્ષે પણ ખેલદિલીપૂર્વક કહેવું જોઈએ જે સત્તા પક્ષ કહી રહ્યું છે કે નહીં નહીં નહીં, અમારી પાસે power છે, અમારી પાસે સત્તા છે, અમે કંઈ ખોટું નથી કરી રહ્યું.
પ્રવીણભાઈ, આમાં હું તમે ચોક્કસ congress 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 આમાં સૌથી વધારે congress એટલા માટે જવાબદાર છે કે કોંગ્રેસને ખબર હોય છે કે તમારા ગામનો કયો છોકરો, કયો કાર્યકર્તા તો કયો નેતા કેટલો સક્ષમ છે.
અચ્છા,
આવા લોકોને તમે ટિકિટ શું કરવા આપો છો? અને બીજું કે તમને ભાજપ, એનો મેં મેં કીધું કે ભારતીય જનતા પાર્ટી મોટા ભાગે સત્તા સ્થાને છે, એટલે એ સત્તાનો દુરુપયોગ કરે કે સત્તાનો ઉપયોગ કરે, જે કરે છે તે કાં તો દુરુપયોગ કાં તો ઉપયોગ, પણ મૂળ તો એ એના સત્તાનો લાભ લઈને જ આ આજે કારસ્તાનો થાય છે એ સત્તાનો લાભ લઈને થતા હોય છે. પણ congress કેવું કે તમે એવા કેવા ઉમેદવાર આપે છે કે બીજા દિવસે વેચાઈ જાય, અને પછી વેચાઈ ગયા ત્યારે તમે કહો છો કે આ લોકો પૈસા આપી ભાજપ ખરીદી ગઈ ખરીદી ગઈ. ભાઈ, તમારો માલ જ ખરાબ છે તો લોકો ખરીદવા આવે ને. તમે એવો માલ, કોંગ્રેસે એવો માલ જ હોવો જોઈતો હતો કે જે માણસ મક્કમતાથી લડે. કેટલાય નેતા એવા છે એને ટિકિટ નહીં આપી દે એવા લોકોને ટિકિટ આપે કે જે વેચાઈ જાય.
Okay
એટલે setting dot com માત્ર ભાજપમાં નહીં, ભાજપ વાળા નહીં પણ congress વાળા પણ આ સેટિંગ ડોટ કોમ કરતા હોય છે.
okay
મોટા ભાગે કોંગ્રેસના નેતાઓ જ વેચાતા હોય છે.
okay
આમ આદમી પાર્ટીના અત્યારે થોડા કિસ્સાઓ આવ્યા છે કે સત્તા પરિવર્તન કરે કે આ છે, પણ જે પણ વિપક્ષ, જે પણ ઉમેદવારને તમે ઉમેર આપો છો, ઉમેદવાર એટલો મક્કમ હોવો જોઈએ, અને ના હોય તો તમારી પાસે બહુ રસ્તા હોય છે.
okay
અને કેટલા અપક્ષો લડે છે ને, કેટલો ખર્ચો આવશે, કેટલી દાદાગીરી થશે, ત્યારે એ લોકોને બી ડર તો આવતો જ હશે ને, પણ એ લોકો લડે છે. પણ congress ઉમેદવાર કાચા શોધે છે, એ લોકો મક્કમ ઉમેદવાર નથી શોધતા, લાલચી ઉમેદવાર શોધે છે. બીજી તરફ ભાજપને પણ ખબર છે કે આ પૂંછડી હલાવતો માણસ છે, આને એક બિસ્કીટ નાખી દઈશું, આને એક ટોટો નાખી દઈશું અને અમારા હાથમાં આવી જવાનો છે. એટલે બધું જ પદ્ધતિ જ ખરેખર તો નૈતિક મૂલ્યો ભાજપ સત્તા સ્થાને છે એમ હોવા જોઈએ કે આ રીતે તો
અચ્છા, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, એ પ્રકારની શું પરિસ્થિતિ છે? પટેલ સાહેબ, આ આ પટેલ સાહેબ બહુ સારી વાત કીધી કે દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ થાય.
જીતવાના છે.
જો સવાલ વ્યાજબી છે, પણ આ સવાલને ગંભીરતાથી જનતા પણ કેટલી લેશે એ જનતા પર છોડીએ છીએ, જજમેન્ટ આપવા આપણે કોઈ બેઠા નથી. ધન્યવાદ પટેલ સાહેબ, ચર્ચામાં જોડાયા. પણ આ પ્રકારના દ્રશ્યો આગળ જોવા ન મળે. ચલો, ખરીદ વેચાણ સંઘની આગલી ફ્રેન્ચાઇઝી જે છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.